સાંતલપુર તાલુકાના વારાહી ખાતે ભવ્ય જલજીલણી અગિયારસની શોભાયાત્રા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે દર વર્ષની માફક ભવ્ય ઉજવણી કરવામાં આવી. જલ જીલણી અગિયારસની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. વારાહી ખાતે ભક્તિમય વાતાવરણ બન્યું. વારાહી ખાતે યોજાયેલ ભવ્ય શોભાયાત્રામાં પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંઘવ અને જિલ્લાના હોદ્દેદારો, તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને હોદ્દેદારો અને વારાહી નગરજનો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના હોદ્દેદારો અને સમગ્ર તાલુકામાંથી હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વારાહી ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંતલપુર તાલુકાના ભાજપ પ્રમુખ સવજીભાઈ આહિર અને અરવિંદભાઈ ગોકલાણી અને અર્જણભાઈ આહિર અને લક્ષ્મણભાઈ આહિર, વિશ્વ હિન્દુ પરિષદ અને મેવાભાઈ ભરવાડ અને મેવાભાઈ આહિર અને બાબુભાઈ ઠાકોર અને સીસી ઠક્કર અને વીવી ઠક્કર અમદાવાદ અને રાકેશભાઈ ઠક્કર અમદાવાદ અને અમદાવાદ ખાતે વારાહી રહેતા તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દ્વારા વારાહી ખાતે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. વારાહી રાધાકૃષ્ણ મંદિરથી નીકળેલી ભવ્ય શોભાયાત્રા વારાહી ખાતે આવેલ તળાવ ખાતે પહોંચતી હતી. ઠેર ઠેર લોકો દ્વારા સેવા કેમ્પ રાખવામાં આવ્યા હતા. વારાહી નગરજનો દ્વારા શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભજન અને ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ વારાહી ખાતે યોજાયો. Bureau report Bhagirathsinh Jadeja, Santalpur.
અને આમાં થોડોક આવતો નથી મારે બે.
અ, આજે વારાહીમાં ભવ્ય આયોજન, શું કહેવા માંગો છો?
આજનું જે અમારું ઝીલણી અગિયારસનું ખૂબ મહત્વતા હોય છે અને હિન્દુ સમાજ, તમામ હિન્દુ સમાજ આની અંદર જોડાય છે અને આજે અમારને સોનામાં સુગંધ ભળે એવું અમારા જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવ આજે એમનો કિંમતી સમય આલીને ખૂબ હાજરી આપી અને બહારથી પણ હિન્દુ સમાજના તમામ લોકો આવ્યા. અમારા તાલુકા પંચાયતના પ્રમુખ હોય, વિશ્વ હિન્દુ પરિષદ હોય, તમામ લોકોએ હાજરી આપી. એ એ બદલ ખૂબ બધાનો હું વારે અરવિંદ કુમાર છગનલાલ એમનો ખૂબ આભાર માનું છું.